મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
કળોજી વળી એક તો રાતના નરવા પડી, દાડા પડતા નહીં. રાતની એક તો બીક લાગે છે ને પહા રાતે પાણી આલી અને હવે ઘઉં હોય તો બરોબર, પાછા એંડાશી થોડું થોડું બીક તો મને લાગે છે, પણ પાણી તો વાળવું પડશે. પાણી વાળી બીક લાગે. કૂતરા બોલી જબરજસ્ત. હા, કૂતરા જબરજસ્ત બહી ગયો. એંડો ભૂંડ ભૂંડ ના પહેરી ગયો. કોઈ ના આવડે ને, એંડા છે આપણા એંડા છે. બીક તો લાગે છે, આ અંધારું ઘોટ છે, પણ શું કરું? દાડા આવ્યા તો સારું હતું, પણ દાડા લાઈટ ના આલી. પાછા કળવોજી તો રાતની કઈ નાખી હતી. વાર તો લાય નહીં ભૂંડે. સારું છે. થારે શું પડે છે, જબરજસ્ત પડે છે ઠાર. આટલે ખોરું ના હતું. આ ધરણ તો પાણી નહીં હે ડબ્બા. હો હો, આ તો કૂતરો બૂતરો હશે અંદર. હ હ હ, બંધ થઈ ગયું. સલે અંદર. અરે આ તારી.
હા ખાટાજી, શું થયું?
અલે યાર, શું વાત કરું?
શું વાત કરું?
પાણી વાળા છે તો
તે
ખેતરમાં વાઘ આવ્યો છે, વાત કરો યાર. આવડા મોટો દોત હતા, બચી ગયો ને કે આ ફાડીને ખાઈ જત બધું.
એ ફાડીને થોડું ખાઈ જતો, થોડું એક લોહી આવે, કશું ના થોત બીજું.
શું લોહી આવે? નેસ કરી બધો પાવડો લેવાય નહીં રહ્યો, સો લઈ ગયા એટલે યાર. શું વાત કરું યાર?
હા.
આ ને આમ કરીને વળગી જ પડ્યો.
એ મને લ્યા વળગો છો યાર.
રહી ગયો, આટલા પગ ખડાયા હતા આટલા.
દેખાતા તો સી ને પગ ખડા.
અને બે જોડી નાખી દીધો એવું ખડાવે.
તમારી વાતો ના થાય.
પણ બચી ગયો હું તો. નહીં જો પાણી વાળા કળવોજી કહે ને કે નહીં વાળું પાણી, દાડા લાઈટ વાળજો.
હા. પાવડો લઈ આવો પેલું.
પાવડો હવાર જઈને લઈ આવશું.
મારે અત્યારે જ જવું છે જોવા, ચેવો વાઘ બાસે તમને પડ્યો. હું બોલાવું બીજા માણસો.
તમે મહી નાખો ખરા, પણ હું અંદર નહીં જો.
આપ હબળો,
મારી મને તો બીક લાગે જબ્બર.
આપ કળવોજી, શેવાળજી, બાલોજી ને સોમોજી બધા આવશે. આપે એક વાઘને નહીં મારે કે?
એ તો વાઘ છે, ના જો એ ભણે ભણે ના હોય. અરે બોલાવો તમને, તમને ઈચ્છા હોય ને તો લઈ જાઉં, તમને એકદમ ન વાળું.
હા, બોલાવીએ આપ. હા, હાલ જ બોલાવીએ.
પણ હું તો બચી ગયો.
ફોન કરો તો બધાને બોલાવીએ હોય કણ.
પણ યાર પેલા કને કરવો કયો, કળવાજીને જ કરીએ.
કળવાજીને કરો. હું આવી તું?
વાઘ આવ્યો તો હું તમને ત્રણ દન કહેવાનું?
હા, એમ કહેજો એટલે લાકડીઓ લેતા આવી.
તમે ક્યાં, હું તો નહીં કહું.
હાલો કળવાજી, બોર બંધ કરજો.
બંધ કરું?
ઓવે.
ખાટાજી પાણી ચાલુ હે, બંધ ના કરાય.
આ ખાટુજી નાહીનો એકણ આવતા રે આઈ. આ બોકળ એ કોઈ કોક આવ્યું, કોક આવ્યું કે વાઘ આવ્યો છે એટલે ફોન કર્યો તમને. હા, તો એ લાકડીઓ લઈને આવજો, વાઘ આવ્યો કળવું આ કહેવાય.
એટલે વાઘ આવ્યો, તમે આવજો જલ્દી, દુકાન બોકાન જે લઈને આવે. હવે લેતા આવો.
ઓહો, લેતા આવો.
અને આપણો વખન બેઠા એ બાલાજીની જગ્યાએ નીકળ.
હા,
આ શીખા ના રે
જોયો તો કેવા કલરનો હતો?
સેવું આવે, તમે વાઘ નહીં જોયો?
હું નહીં જોયો એટલે જ તમને પૂછું છું.
આ ઈકન જઈને જોઈ લેજો તાર.
હા, એ કંચી જોવાનું જ છે, મારવાનું છે એને તો. હું
પણ આહી ના જો ઈકણ, મને મેં ચોખ્ખી વાત છે.
ના ના, એ જીવા નહીં અમે બીકણ.
આ જોઈએ છીએ કોણ ઊભું રહે, હું નહીં આવું અંદર.
હા, જોજો યાર, શરદી થઈ ગઈ છે.
પાણી તો વાળવા જ્યાં નહીં કદી મારે ખેતરમાં વાળો પાણી જમું હાલ દયો પૈસા વારે.
આપણે બધા જઈએ કે
વાઘ તો હોય, આ વાઘ આ ખાલી આ ઇતિહાસ રચાયો ગામમાં. મેં વાઘને મહિના છું. ટસકો મેલું, ટસકો ગોડામાં પેપરમાં આવી જાય હવારે. તમે હું વાત કરું શિવાજી ચોક અરે બાલાજી જગ્યા આ કાપી
બધું ફોડી નાખો વાઘ તો જો.
વાઘ ને બાઘ ને
નાખો. આ બેઠા ને.
આ બેનું પેલા ફોડી નાખો.
શું કીધું?
લો આયો ખાલી જો, ખાલી કેવું લઈને આવ્યો હું, બધાને લઈને આવ્યો હતો.
હા આયા ખરા હો.
લેડો.
આરા કોઈ તો વાઘ આવ્યો તો ઈકણ
આ મજાક કરતા શિયાર છે બેઠા એ.
વાઘ ના હોય ને.
હું યાર આ શું લઈ ગયો આટલો જુદું ભારો બતાવ બતાવ.
બતાવ નહીં, લેડો તો હેતરમાં બીજી વાત છોડો.
જળે તરમાં.
જવું છે તમે
ઓવે.
લેડો કાપી નાખું, આજ ઇતિહાસ રચાઈ જાય ગામમાં.
હા, પેલા પાવડો લઈ લો ને પછી કાપજો તમે. એટલે હું તો નહીં ઉભો રહું.
હા, આ તો ઈવન પાવડાનું રોવી જોત ખરા.
ભલે યાર નવો લઈ લેવું પાવલો. હેડો લેડો ઉભા થઈ થોડું ફોડી નાખો આજ તો એનું.
લેડો.
ભાઈ એનું ફોડજો, મારું ના ફોડો પાછા.
ગમે તે વચ્ચે આ ફૂટી જાય, વચ્ચે ના પડતા કોઈ.
વચ્ચે ના પડતા.
ઓહો.
ક્યાં કલરનો તો વાઘો?
અલે ધોળા કલર નો તો યાર આવડા મોટા દોત હતા.
ધોળા કલરનો વાઘ?
ધોળા કલરનું હોય એ એના પાછા ખબર આવડા મોટા દોત હતા, આવડા મોટા હોય યાર.
હાથી.
હાથી છે.
હાથી કાળો હોય.
ઓહો.
હું યાર
એટલે પેલું જીરા જેવા છે. શું છે ખબર હે? વાઘ ગયડો થઈ ગયો છે.
મને વચ્ચે રહેવા દે યાર.
સાચી વાત છે.
વાઘ
તેમાં ધોળો થઈ ગયો છે.
ઓહો.
તમે
હું તો યાર બચી ગયો, આમ જવા કેમ નહીં
આમ જવાનું છે લડતા નહીં.
ફોડી નાખો, ગોળું કા ટેન્શન લ્યો છો?
બધું
આ છોકરું કોનું?
સોમાજી તય આલો મને આવી હું મારવાનો હાથ તો વાઘને. ઉભા રહો.
યાર તમે નેના છો.
એ જોવા શું વાત.
આજે આગળ કોણ થશે?
તમે આગળ તો છો યાર.
ના છે એટલે થઈ પડશે.
આગેવાન હોય આગળ થાય ભાઈ.
અરે નહીં યાર, પછી જે આગેવાનો.
આ જેટલો તો તમારો પાવડો બતાવજો.
વડો કે યાર હેતર બોલ હેતર.
આમ આમ લે, આમ આમ આમ.
નકર યાર તમારા પાવડામાં જીવ ભરાઈ રહ્યો એટલે.
ભારો ભારો ભારો.
હા.
એવી રીતના હું આતર છું ને તો લોચા પછી જો આમ થઈ જવું તો વાઘ હશે તો કદાચ ઓમ નીકળી જશે.
એ સાચી વાત કીધી.
અને જો ઓમ થઈ જવું તો ઓમ નીકળશે. કોમ કરો પછાજી.
હા.
તમે ને સોમોજી બે આ બાજથી આ ખૂણામાંથી ઓમ ઉતરો.
હા.
મારો શિવાજી વાઘ, મારો વિફરેલો વાઘ, વાઘરાનો વિફરેલો વાઘ.
વાઘ, ખાલી. ખાલી બોલો.
ચિત્તો મારો.
પેલા વાઘને પાછો પાડ દે.
ખાલી બોલો, ખાલી હું કરું ખાલી અંદર બેહું?
ચિત્તો મારો. મારા ચિત્તા તું આમ જા.
ઓમ ને? કશું વાંધો નહીં, ઓમ જાઉં છું.
હા, ઓમ અને આપણે કાંટોજી, આપણે બે બે વચ્ચે પડીએ.
પેલા પેલો પાવડો લેવા દે મને.
તમે આમ જો અને અમે ત્રણ જણા આમ જઈએ, તમે આમ જો, અમે પાવડો લઈને વચ્ચે પડશું, બરોબર?
કશું વાંધો નહીં.
આમ જો તમે પાવડો ચેલો પડ્યો તો હતા.
સોમાજી આ પાવડો.
મારા મને તૈયાર જ રહેવા દો.
જોવાય નહીં રહ્યો. જો દીવાડો. હા, એનું જો. આ જોઈશું નાખીને જતો.
શિવાજી તમે આમ જો.
કશું વાંધો નહીં, ઓમ જવું યાર.
બત્તી પાડા યાર હરખી યાર.
હલો, પછાજી.
યાર.
હા, પછાજી.
હા.
કહી દીધું જ છે પણ હારું બીક તો લાગે છે.
જો તમે એકલા નહીં બીવા, તમે એ બી હોઉં છું પાવ. આપણે બે જણા છે એટલે બીવાય બીવાય થોડું કાઠું થઈ જવાનું. વાઘ લાગે છે નહીં કોઈ? મેલું પૂરામ ધોકો જઈને.
લેજેડો.
બીક લાગે છે યાર મને તો બહુ.
લેડો આગળ તો.
અરે, કોઈ દેખાતું નહીં યાર. એંડા બહુ છે. આ પછી જી પેલો આમ પહાડ.
હા, લેડો લેડો.
ચલો એટલે.
આયો જલ્દી જલ્દી.
હાય. હાલો કિયર.
વાઘ ખોળવા એ પાછા મારા બીવાય પાછા વાઘ ખોળવા એ.
એકાદો ઈંડો કપાઈ ગયો તો વાંધો નહીં ને.
શિવાજી વાઘ છે યાર હોય તો.
અલે એ ભારો એટલે મને આલું છે યાર.
નહીં વાઘ.
વાઘ ના હોય. વાઘ. તમે ખાલી એ પછી તમે આવજો ખાલી.
આ બીક લાગે.
તમે આમ રહો ખાલી.
આટલા તો પેલો ભારી કરશે આપણે યાર.
અલે આમાં મને ભર્યો. આ તો
એકલા હોકી રહ્યા.
મેલું ધોકો છૂટો.
ના ના, છૂટો તો.
ધોકું મેલવાની તાકાત નહીં, ધોકું મેલવા આયે એ.
મોની વાળા એકલા આયા પણ.
આ બાર આય તાકાત હોય તો હોય.
ઘેર ઘેર એ તો ખાટા જીતે ચાલશે.
અંદર જોકા જોકા અંદર તો જે આગળ શું
ઉભા રહો, ઉભા રહો. એંડા તમારા છે કે મારા છે?
મોટી મોટી વાતો કોણ કરે? આગળ તો પકડીને મારું.
મારો મારવાના જ છીએ.
આ જોકા અંદર જો ખબર પડે.
એ તમે આખાડા જો, આખાડા વાઘ બાઘ કશું ના આવે, હું નહીં બોલ.
કઈ દો.
ઓ ભો રહ્યો છું, તમારે ચિંતા નહીં. પાછળ તમે ખાલી હો રાખો, હું ઉભો છું આટલે. તમે ચિંતા કરશો નહીં. તમે ચિંતા કર, પાછળ તમે ઉભા રહો. જો તમે ખાલી વાઘ બહાર આવે ને તો મન ખાલી અન સપોર્ટ કરજો થોડો આ બાજુ. પછાજી આ
જલ્દી જલ્દી કુંડીમ કુંડીમ અંદર ઘૂસો.
આકા તો લે. એ તઈ તો પી હશે બાર રોક યાર.
હું તો વાઘથી બચવા ઓલે બુઆ આવ્યો છું. પેલો મેં તારો ખબર બોડું લઈ જાઓ તમારું.
કરવાજી.
કરવાજી કરવાજી જલ્દી.
કરોજી આઈ ગયા, આઈ ગયા. બહાર નીકળો, બીવાશો નહીં હવે.
દોડે તો ચિયો મને એકલો મશીન દોડે તો ચિયો મને એમ કે છે પેલા.
આ પછાજી.
તમારે અંગાત કોણ હતું યાર?
ખબર પડે, ખબર પડે યાર.
એટલે હું એકલો નતો, એટલે આ બે બે નાખા
તમે કહેતા એટલા આયા અમે.
યાર હું ઉભો રહ્યો, હું મોઈ ગયો. હું કહું પાછળ તો બધા ઉભા રહી, પાછળ કહું મારા ચિત્તા ઉભા રહી. હું એકલો
યાર.
તો કોણ હતું યાર?
મોય હું એકલો જ્યો અને વાઘને એક બૂમ પાડી મોય. હું પેલી વાળ કૂદીને તો એવો આવ્યો ને, પાછળ જોઉં તો કોઈ નહીં.
નહીં.
તમે તો બૂમ પાડી, મને તો રહી ગયો કે.
એ તો વાઘને બૂમ પાડી એટલે જ હું નાટો તે ધબકારા વધી ગયા તમારા.
એક માણસ તો રહી ગયો તાન.
શિવાજી.
હઈ ઓલે શિવાજી દેખાતા તો નહીં.
હું તો લઈ આવું હવે, ચોખ્ખી વાત છે.
ના તમે આવો કે હમણાં કે તારીએ બોડું જઈને પછી કપાવા.
જીવન બચી ગયો.
બે ટાટા થઈ જઈ હોય કણો કણ હમણાં.
લા બોલા હતા કને?
હું બોલાયા?
તમે બોલાતા ને.
એક મિનિટ, એંડા કના હતા પેલા એમ કયો.
ઈંડા તમારા.
વાત તો સાચી.
જો ફરે ના એક ટસકા બોડું જાય ઈંડોમાં.
આમ કયા આમ આમ થઈ જાય પછી.
યાર આપણે ઘેર તાન ઈંડા તો યા નાખ્યું.
ઘેરવાળી પેલા સેવા ન
શિવાજી કણ નહીં યાર.
જો બધાને કહી દઉં અત્યારથી કોઈ દોડતા નહીં, હું ઉભો રહ્યો છું, ચિંતા ના કરતા.
તમે તો ઉભા
આ વખત તો માથે પડી બધા.
વાપરો, હું જો ટસકો મેલું તમારે પાવડો સીધો મેલી જ દેવાનો, એ વાત કરી.
હઉ.
અને તમારું તમારી આ ટોટિયમ ટોટિયમ મારવાની, ભાજી જ નાખવાનું સીધો.
છે ને, આપણે ચાર જણા પગ પકડી રાખજો.
ભાગી જ નાખવાનો, બહરો કરી નાખ્યું.
ભાઈ, એ વાઘના છોમોજી દબોચી લે.
હા, એ
પછી હે ને, હું એને હે ને ફાડી જ નાખ.
હઉ.
પછી તો આપણે એ ગામમાં સવાઈ જવું કે ભાઈ આમ ચાર ડોહા હતા, વાઘને પટાઈ દીધો એમ.
વાઘને મારીને આયા. ઓહો. એ.
આપણા પટાઈ રાખ્યા તો પેપરમાં આવી જાવ.
એ તો ગામમાં વાતો થઈ જાય, ચાર ડોહા વાઘના અંગત લડે ને.
એ એમ નહીં, આપણે વાઘને મહી નાખીએ ને તો કાલના સાપામાં આવી જઈએ.
અને આપણે
આખા એંડા ફરી ગયો પણ વાઘ ના મળે તોય. આ વાઘ ચોકણ હશે હવે? હાથમાં આવી જાય ને તો એને આટકો સુધી ભઈ નાખું. બોલ જ છે યાર. વાઘ બોલે. હા, વાઘ પકડાઈ ગયો છે, પકડાઈ ગયો છે વાઘ. લે લે, મીનાડી જેવો અવાજ કરે લે આ તો. હે હે?
કોણ હે?
હઈ હઈ મા મા વાલાજી તમે? હા, એટલે અરે વાઘ છે એમ?
ઉવા.
હાય.
તમે કેમ આયા ભાઈ?
તો પેલા બાર હેડો, બાર હેડો પેલા.
શિવાજી, થયું?
હું છું બાર હેડો, પછી હું કહું તમને. હા, કોણ હેડો. આ વાઘ, આ વાઘ કી વાઘ આવે છે, વાઘ આવે છે કા? હા, લે ઉભા રહો, મારો ફોન પડી ગયો યાર. ઉભા રહો. કી વાઘ આવે છે બધા, જોઉં છું વાઘ. અને તો થઈને હેડો. ગોળતા નહીં ને, એક વાર લાકડી પેલા આટકો ભાઈ જઈ.
હા હા યાર.
આ ભંટિયા વળગી. તે ભંટિયા તો વળગી. બધા નાટક કરવો હોય ને, નાટક ના કરે ને કોક ના.
એ શિવાજી આઈ ગયા, વાહ ભાઈ વાહ. જીવતા આયા?
હા, શાબાશ.
જીવતા બાલા.
આ વાઘ છે યાર.
અરે બાલાજીને લાયા છો. બાલાજી, તમે વાઘ જોયો અંદર?
વાઘ?
તમે વાત કરો, આ કોણ તો ખભાવા બેસી દો અને હાલ અમે વાયા ને, એક આકોટા કરે ને. પણ હવે ચિંતા નહીં, અમે બધા કાઠા થઈ જઈએ. તાર્યું જોયું ને?
હવે તો કાપી નાખ્યું વાઘ નહીં.
બોકા બોકા લઈને આયા વાઘને મારા. તમે વાઘ મારો, હું જઉં ઘેર.
ભારત યાર બધા હોય એનું કરશો.
યાર. વાઘને પકડવાનો છે હજુ, ઉભા રહો.
તે પકડો.
હજુ વાઘ પકડવામાં આવ્યો નહીં બરોબર.
એ શિવાજી, આ બાદ જળ્યો તો વાઘ.
હજુ તો
ઓવે.
આ બાજુ બોલતો તો યાર.
વાઘને યાર લઈને આવ્યો હું.
તે વાઘ પકડીને લાવો છો, બતાવો કે યાર.
બતાવો બતાવો. ઉભા રહો કે યાર, દુકાન તો કોઈ નહીં, ફોન છે.
તા હું લાયા?
વાઘ છે? ઉધરો તો ખાતા હતા તમે પીને બેઠા બેઠા.
શરદી થઈ ગઈ છે.
તો ડોશી નહીં પીવા દેતો કે?
ના યાર, હું થયું મો યાર, ઉધરો નતો ખાતો યાર તો.
તાન.
અવાજ પેલો આમ જોતો શું આવે?
કેવું આવે?
કાઢજો અવાજ.
કેવો આવે વાપરીએ.
હા.
કાઢજો.
આવો જ હતો.
હા, અમે નહીં વાપર્યો.
આવો જ આવો જ હતો યાર.
એ તો વાઘ છે.
હા?
વાઘ જ છે.
આ તો વાઘ, આ તો યાર ગામની સીતુડી હે.
એ વાઘ હતો અંદર, હીરો વાઘ હતો.
માર્યા હતા.
તાણ.
બીવરાવો ને.
તાણ.
ગોડું આમ કરજો ખાલી.
અરે ઉભા રહો, ઉભા રહો યાર, ઉભા રહો.
તમે આમ પાછા જોઈએ.
લે લે, મેલો મેલો.
ઓય કરવા જઈએ.
યાર.
બોલો.
રવા દો કે યાર, ના મેલાય. મેં હાથી કરીને ના નહીં કર્યું યાર.
તો હના માટે કર્યું?
તું કઈ પેઠા હતા અંદર? વાત કહું તમને અભરો તાણ. ઓ ખાટાજી તો ઉપરે.
રમવા જવું, રમવા.
હા,
ક્રિકેટ રમવા જવું.
બેટ તો દેખાતું નહીં.
આવું હતા.
આ બેટ
હોત તો તને બેઠ.
અમિત બોલવા રાખો ખાટાજી, ઊંધું ઊંધું બોલશો ને.
તો તમને દેખાતું તો કાન જઈએ.
પારીઓ બોધવા જતા હશો.
એટલે મૂર્ખા, રાતનું કોઈ પાળી બોધવા જાય?
હા તો યાર મને ખબર તમે એવું કરવા જો.
તી તો કરી ખેતી કરીએ, તને ખબર હોય નહીં. તમે તો આખી જિંદગી ગામમાં રખડ્યા મત કરે, તમને ના ખબર હોય ખેતી કેવી રીતે થાય.
એટલે મારે મરજી તે અત્યારે પાવર લઈને ચો ઉપરે એમ કહું.
તમે પાળી બોધવા કીધું કે નહીં? હા, પાણી વાળવા જઉં છું.
પોણી વારવા રાતનું યાર ના જવાય.
તને હું લ્યા જતા પાવડો લઈ. હવે એ બધા
તમારી ઓકાત યાર પોણી અત્યારે રાતનું જવા માટે યાર.
એમને મેડે છીએ.
તને તમારો કોમ નહીં.
તમારો કોમ નહીં, ઘેર જઈને હુઈ જાઓ ગોદડું ઓઢીને. આ તો અમે ના બીવાઈએ. પાણી અમે જ વાળીએ રાતે.
આ કૂતરો બૂતરો હો પડશે તમને એના.
હા, અરે 4 વાગ્યા સુધી વાળવાનું, 2 કલાક ઊંઘી સવારે પાછું ચાલુ કરી દેવાનું કામ.
હા એમ નહીં, કૂતરો બૂતરો હો પડશે.
કૂતરો ના પડી યાર, તું જવાન કર ને ભાઈ. કૂતરાનું મારું એવું હું.
એવું? હા
હા, અમુક કૂકલો વાઘ આવે ને વાઘ, વાઘ નહીં વાંચો રાખી દેવો છું.
હા એવું છે.
હા, હું તો નહીં બીવાતો.
જો તાણો હતો નહીં મને.
જઈને હુઈ જા.
આ ખાટા કોકમ બીવરાવું પડશે આના. જો ખાલી તાન જાવડીને જવું પડશે મારે. આવું થયું તું યાર.
મૂર્ખા તારા તો બધાને પાખો લેવાના આવું યાર.
ખબર નહીં પડતી.
ઓય, પાખો મારા લેવાનો આવી. હું તો મામા તાકાત નહીં કહેતો, પણ આ તો વાઘની એક્ટિંગ કરવાની આવે.
પણ
એટલે તમારામાં કોમ જ નહીં.
પણ તાકાત ના હોય તો આવું જ ના, આવું બધું બકવા ના આવે યાર.
હા, તો માર આવ્યો તો ખબર પડે, તાવડો હતો.
એ મોજ જવું તો તમારે તાકાત હોય તો.
એમ નહીં.
અરે યાર, ઓ ઉભા રહો, ઉભા રહો. પાવડો મેલી પટ્ટી મારીને આવી જાય છે. એ કેવું હોય કેજો.
ઓહો,
અંદર ના જવાય, બહાર આવે તો કાપી નાખો, પણ અંદર ના જવાય.
પણ એમ નહીં
હોશિયારી મોટી મોટી કરો.
અલે હું આ બધા આખા અંડા ફરીને આવ્યો અંદર, પણ તો એના દેખોના શેડે બેસી રહેલા યાર.
કરવાજી, વાત કહું કરવાજી, મને રે કોઈ ખબર કે કેમ હું તો કોઈ નથી ના બીવો ને યાર. કેમ હું તો યાર ભૂત આવે ને તો કેમ હું ના બીવો? હું આ તાન જોઈ લઉં તાન.
બરાબર. તમે કને કહો? તમે નાહી નતા ઉભા ઊભી પૂંછડી કરી છે જરા તમ. અરે આગા તો આઈ રે.
પણ અમારે વાત
બસ બીજા નંબરે કોણ નાઠું તું?
આ પૈસા કયો.
અરે આમ તો જો, પહેલા નંબરે કોણ નાઠું તું?
એ તો યાર
તાકાત હોય ને પાઈ જોઈ વાત.
પણ તાકાત નહીં તો વાત કરો યાર, મને મેલી ના યાર તમે.
ઓક બધો મારો છે મારે અંદર અંદર લડી છે.
કોણ તમારે મેલિંગ કોણ નાખી દીધું? મેં કીધું હું તો બીવો મુની આવું. આયા તમારે પહાડ કોણ ઊભું તું?
પણ તમારે ઓન હમું એમ નહીં કે તો મારું કેમ નહીં, તમારો ઓન હમું તો હોશિયારીઓ મારવાના આવે છે યાર.
એમ નહીં.
એ તો બધું બરોબર છે, થઈ ગયું થઈ ગયું. પણ બાલાજી, હકીકતની વાત કહું, તમારે આવું ના કરાય યાર.
પણ યાર કોણ આગળ કર્યા જેવું હતું.
પણ ઈવાન આગળ કરાય જાય, ઈવાન જગ્યાએ તો બીજો હોય તો ટસકો મળીને મહિના ખોર.
હા.
કોકનો જીવ જતો રહે આવી રીતના.
એ નહીં, ઉભા રહો, ઉભા રહો. એ તો હારું તો હું હતો એ પકડ્યા. હું તો પેલા લાકડી મેલવા જ જતો હતો, તો હું કહું, ના ના, મને લાકડી નહીં મેલી, મને પકડવા દે એને.
લાઈને બોડા
આમ વિચાર કરો બાલાજી, તમે ખાલી જો કદાચ હું હોત તો આ જોજો ખાલી, આની ધાર જોવો ખાલી. ખાલી આની ધાર જોવો.
ધાર છે યાર.
એ ધાર દેખાય નહીં તું. આ ધારન એક જ ટસકો પડ્યો હોત ને ભોડું નું આખું થઈ જોત.
સટ દઈને ભોંય
પણ એમ નહીં, ઓન માટે જ બરોબર નીકળ્યું મેં કોઈ.
કોકનો જીવ જતો રહે.
એક લાકડી બહાર થઈ જાય, બહાર.
યાર, જવાનું.
બાલાજી ઉભા રહો. ઘર ભેગા થઈ જાઓ, પાણી વાળા.
પાડી દ્યો ખાટા.
એ અટકલે.
ના મારું બેહોલા.